જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
જે થવાની હોય તે થાય, મેલડી માની જય બોલો.
જે થવાનું તે થાય, મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
ઉભા રહ્યો ભક્તો, ઉભા રહ્યો. હા ભાઈ, આગળ ફતેપુર ગામ છે ને, અહીંયા મેલડી માનું મંદિર છે. અમારે અહીંયા ધૂન લઈને જવાનું છે, તમારે ઈકો લઈ લ્યો ને.
ક્યાં ફતેપુર?
હા, 5 કિલોમીટર જ છે.
હા, ફતેપુર નહીં આવવું હો.
કા ભાઈ, શું થયું?
અહીંયા કણે છે ને હમણાં એક નવો સાહેબ મુકાણો છે. આમ જો બધા કાગળિયા કમ્પ્લીટ હોય ને તોય મારા ઘેરો દંડ મૂકે, શું કરવું?
ન હોય.
હા.
પણ તમે ઉપાધિ કરો માં, આપણે મેલડી માની ધૂન લઈને જાવી, મેલડીમાં કાંઈ નહીં થવા દે.
એવું?
હા.
હા તો વાંધો ને, બે જાવ હાલો.
એ હાલો હાલો, બે જા બે જા, વિકમ બે જા, હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, હાલો કાંઈ કા બેવો બેવો, બધા આવો, હાલો કાંઈ કા બેવો બેવો, હાલો હાલો, ઉતાવળ રાખો. બોલો મેલડી માની, મેલડી માની
જય.
જવા દો, હાલો હાલો, બધા બે ગયા, જવા દો જવા દો. બોલો મેલડી માની,
જય.
મેલડી માની,
જય.
મેલડી માની.
જય.
જમાદાર, ખાસ ધ્યાન રાખવાની હે.
હા.
આ નવો રોડ બીનો ને પછી વાહન વાળા મારા બેટાના હો હો આકે હે.
હા સાહેબ, મને ખબર છે. આમ જો આખેલ આવે ને એટલે એક જ નો જાવ તો પકડી લો બધા.
હા, એમ ડબલ મેમો ફાડ દેવાનો.
ડબલ.
કાંઈ કાગળિયા નો હોય ને એટલે ડબલ મેમો.
રાખ રાખ રાખીને ઉભો રાખ. તમારો ડો આ તો ખડકી ના આવે.
બોલાવો એને આગળ, બોલાવો અહીંયા.
સાહેબ સમજો, આને હારી પેટનો દંડ આપજો.
કાગળિયા નો એટલે ડબલ જ સીધો ઠપકારવાનો દાન.
બોલો ને સાહેબ.
અહીં આગળ આય, આગળ આય.
તું આપતો તો વાત કર.
હા,
લાય લાયસન્સ.
લાયસન્સ તો છે.
લાય લાય.
હાલે.
પીયુસી.
હાલે.
બીજા કાગળિયા?
આર્યા બધા છે સર.
જમાદાર, મારા બેટા પાસે બધા કાગળિયા છે, આને કેમ હલવાડશું?
સાહેબ, 7 સીટર ગાડી છે ને, કેટલા ભીર્યા છે બોકડા ઘોર્યામાં.
એવું હે?
હા.
એ ઈ કામ કેટલા ભરીને આવ્યો?
10-12 જણા છે.
એટલા ભરવાના હે?
હા, પછી એમાં એવું હતું, અમે છે ને ફતેપુર જાવી છીએ, મેલડીમાં ધૂન છે ને ત્યાં મંદિરે જાવી છીએ, અને બીજું કઈ વાહન નતું.
હા હા, એ ધોઈ નીચે ઈ હાસુ હે, તાનો દંડ થાય છે.
હા તો દંડ કેટલો થાય ભરી દો તમ તારે.
25,000 નો મેમો ફાડજો.
25,000 છે ને?
ડબલ દંડ.
ડબલ થોડો ભરવું, કાંઈ કાયદેસર થતું હોય એ ભરવું.
એટલા માણા બેહારીને આવ્યો એનો ડબલ દંડ થાય છે.
હા, ડબલ નહીં ભરવો, કાયદેસર થાય જ ભરીશું.
એ ભાઈ
જમાદાર, ફાડજો ડબલ દંડ ફાડજો આને.
સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો. હું મેલડી માનો ભગત છું. અમે આ મેલડી માની ધૂન લઈને જાવી, અમને જવા દે ને, મેલડીમાં તમને ઘણું આપશે.
મેલડી મેલડી શું કરે? મેલડીમાં છે તારા સાની માની દંડ ભરો ને મૂકું એક.
એ સાહેબ, એ મેલડી માં કહેવાય, આવું ન બોલો, તમને નડશે, અપમાન ન કરો.
અમને ભલે નડે. જમાદાર દાબો, બધાને દાબો.
અરે પોલીસ વાળા, હજી કહું છું મારા ભક્તોને રંજાડમાં, હજી કહું છું રંજાડમાં.
સાહેબ, એવું ન કરો.
તમારી જાત ને આગળ
સાહેબ, આને લખવા ઉપડ્યો.
ઈ મેલડી માની ભૂ છે, એને આગળ લાવો. આમ આગળ સાની માની બંધ થા.
સાહેબ, માતાજી આયા, આવું ન કરો.
અરે માતાજી ભલે ના આયા, અમને કાંઈ એવું નડતું જ નથી.
આનું પરિણામ સારું નહીં આવે, હજી કહું છું પાછો વળી જા.
તમને માતાજી નડશે સાહેબ, આવું ન કરો.
એટલે જમાદાર દાબો, બધાને દાબો, અમને ભલે નડે.
એટલે ભારે કરી આવડે તો.
દાબો દાબો, બધાને દાબો.
આ મેલડીના ભગત સામે કોઈ લાંબી આંગળી ના કરે અને તે માર્યા, હવે હું તને નહીં મૂકું.
મારા બેટાના હે ને આપણને ભલે નડે, આપણને એવું કઈ નડતું જ નથી. હવે હરખી ધ્યાન રાખજો.
હા
ઈ કોઈ ક્યાં ગયો? હા એમ ઝપટે કરી લ્યો.
પૂજારી બાપુ, ઓલા પોલીસ વાળાએ આપણને ઢોર માર માર્યો, ઢોર માર માર્યો એ તો ઠીક હે, પણ માં મેલડીને જેવું ને તેવું કીધું, હવે હું કરશું?
સાચી વાત છે. હવે આપણેથી કાંઈ નહીં થાય. હવે જે કરશે ને એ આ મેલડી કરશે. આપણે આના પારે આની ધૂન ગાવા આયા હતા. હે માં, તું એ પોલીસ વાળાની આંખું ખોલ માં. એને અમારી હારે કેવું કર્યું માં, અમને માર્યા એ તો ઠીક, પણ માં તને કેવું કીધું. હે માં, હે માં, જય મેલડી માં. જ્યાં સુધી મેલડીમાં એ પોલીસ વાળાની આંખું ન ખોલે ને ત્યાં સુધી બધા આયા અનુસરમાં બેસી જાવ, બેસી જાવ અને માં મેલડીને જગાડો. જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
મારા બેટાના હે ને કે તમને મેલડીમાં નડશે, આપણને એવું કાંઈ ન નડે. જમાદાર ઈ કોઈ રહ્યો ને તમે પોલીસ સ્ટેશને લઈને જાવ. હાલો.
હા જાઓ જાઓ, ઘરે ઘરે જાઓ.
મારા બેટાના હે ને ઈકો લેવા જ રેઢા આવશે ને, છોડવાનો જ નથી થતો.
હા બરોબર સાહેબ.
સરખી ધ્યાન રાખજો.
હા હા સાહેબ.
ઓલા જમાદાર ગયા કે નહીં?
હા એ જાય જ છે, જોઈ ગયા.
ઘણો સમજાયો પણ તું નો માન્યો. હવે જો આ માં મેલડીનો ક્રોધ.
જમાદાર આ ખંજોર છીની આવે હે?
હા એમ બીડું કઈ ન કરી ગયું ને સાહેબ?
જોવો તો.
એટલે હા સાહેબ, કઈ નથી.
એટલે અહીં ક્યાં આવા મણી જમાદાર?
હા
હા, આ મારા બેટાની કીડીઓ ન કરતી ને
પણ સાહેબ અંદર કઈ હે જ નહીં.
તો આ ખંજોર છીની આવે એટલી બધી?
એટલે સાહેબ કાંઈ નથી.
જમાદાર હરખું જોવો, કાંઈ કી છે.
પણ સાહેબ આ દેખાય તો એ કાંઈ નથી.
જમાદાર બહુ ખંજોર આવે છે.
હે, મારું દીકરું શું ગયું સાહેબ તમને?
હા, શી ખબર.
તડપ પોલીસ વાળા તડપ, હજી હું તને તડપાવીશ.
હા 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 જમાદાર, આ મને હું થઈ ગયું?
એ સાહેબ, હમણાં ઓલા ઈકો લઈને મેલડી માની ધૂન લઈને નીકળ્યા હતા ને, આપણે એનું અપમાન કર્યું ને એટલે તમને મેલડીમાં એ કોડ કહી દો. હે
જમાદાર, રેવાતું નથી, બળતરા થાય.
સાહેબ, એક આપણે એક કામ કરી, આપણે હેને મેલડી માના મંદિરે જ આવી અને માફી માંગી લે. હાલો હાલો ગાયકા, હાલો હાલો ગાયકા.
હાલો હાલો ગાયકા.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
એ પૂજારી બાપા, મને માફ કરી દો. મેં તમારી મેલડી માં વિશે જેવું ને તેવું બોલ્યા, મને માફ કરી દો.
વાહ મેલડીમાં વાહ, તું લાવી ઓ માં લાવી. આ પોલીસ વાળાની ત્યાં આંખ્યું ખોલી માં, આંખ્યું ખોલી. એ માફી અમારી પાસે શું માંગે? માફી માંગવી હોય ને તો માં મેલડી માં પાસે માંગી, તને માફ કરશે.
એ મેલડી માં, મને માફ કરી દીજો, મારેથી મોટી જબરી ભૂલ થઈ ગઈ.
માફ અને તને કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે બાપરે, મેલડીમાં તો બહુ જ ક્રોધિત છે. આ એમ માફ નહીં કરે. એક કામ કરો, હાલો આપણે બધા ભક્તોમાં મેલડી માને રૂઝાવી. હે માં મેલડી, સોરું કચોરું થાય, માવતર કમાવતર નો થાય, માં માવતર કમાવતર નો થાય. માં આને તું માફ કરી દે, માં માફ કરી દે.
અરે પોલીસ વાળા, આ તો અમારા ભક્તો કે છે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
એ ભક્તો, મને મેલડી માએ માફ કરી દીધો. બોલો મેલડી માની એ માં, મને હવે પેલા જેવો કરી દે, મારેથી ના પીડા સહન નથી થતી.
જય
અરે પોલીસ વાળા, આવી ભૂલ હવે કોઈ દી ન કરતો. જા, તને હતો એવો કર્યો.
મેલડી માએ મને હતો ને એવો કરી દીધો. બોલો મેલડી માની હે માં, આજથી હવે હું તારી ભક્તિ કરીશ.
જય.
ભક્તો કરો ધૂન ચાલુ.
એ ભક્તિ કરવી મારે, ભક્તિ કરવી, મેલડી માની ભક્તિ કરવી.
એ ભક્તિ કરવી મારે ભક્તિ કરવી, મેલડી માતની ભક્તિ કરવી.
હે પરસો પૂરો માય, પરસો પૂરો, પોલીસ વાળાને પરસો પૂરો.
એ પરસો પૂર્યો માએ પરસો પૂર્યો, પોલીસ વાળાને પરસો પૂર્યો.
બોલો મેલડી માતાની.
જય.